નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલ શહેરના કંજરી રોડ પર આવેલ તુલસી વિલા સોસાયટીની પાછળના ભાગમાં નવી બની રહેલી એક સોસાયટીની બાંધકામ સાઇટ ઉપર આજે છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના કદવાલના નવાપુરા ફળિયામાં રહેતા અને પથ્થર તેમજ ટાઇલ્સ ફિટિંગનું કામ કરતા કારીગર ગોરધનભાઈ રતનભાઈ બારિયા અને તેમની સાથે કામ કરતા વર્કર દલપતભાઈ બારિયા આજે બુધવારે સાંજના 4એક વાગ્યાના અરસામાં બાંધકામ સાઇટ પર બાંધેલી લાકડાની પાલક પર ઊભા રહી અને પથ્થર કટર મશીન ચાલુ કરી અને 5 ફૂટ ઊંચે આવેલી મકાનની બારીમાં ગ્રેનાઇટનું ચોકટું ફિટ કરવાની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન ગોરધનભાઈ રતનભાઈ બારિયા જે પાલક પર ઊભા હતા તે પાલકનો ટેકો અચાનક કોઈક કારણસર એક સાઈડે નમી જતા પાલક પર ઊભેલા ગોરધનભાઈ બારિયાનું બેલેન્સ ખોરવાયું હતું અને તે આખા હાલક ડોલક થઈ જતા તેમના હાથમાં રહેલું પથ્થર કટર મશીન જે હાથમાંથી છટકી અને તેઓના ગળા પર અચાનક જ ફરી વળતા તેમનું ગળું કપાઈ જવા પામ્યું હતું અને તેઓ જમીન પર પછડાયા હતા. જેમાં તેઓના ગળા પર કટર ફરી વળતા તેઓના ગળામાંથી એકાએક લોહીની ધાર વહેવા લાગી હતી અને આસપાસથી કામ કરતા અન્ય મજૂરો તેમજ લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તાત્કાલિક 108 એમ્બ્યુલન્સને બોલાવી તેઓને હાલોલની રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર માટે મોકલવામાં આવ્યા હતા, પરંતુ સારવાર માટે પહોંચેલ ગોરધનભાઈને કોઈપણ પ્રકારની સારવાર મળે તે પહેલાં જ સ્થળ ઉપરના તબીબે તેઓને તપાસી અને મૃત જાહેર કરતા સન્નાટો છવાઈ ગયો હતો. ગોરધનભાઈ બારિયાનું કમનસીબ ઘટનામાં અચાનક જ સારવાર પહેલાં દર્દનાક મોત થયું હતું, જેમાં અકાળે મોતને ભેટેલા ગોરધનભાઈ બારિયા કે જેઓ કદવાલ ગામના વતની છે, નવાપુરા ફળિયામાં રહે છે. રેફરલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમમાં તેમનો મૃતદેહ મૂકવામાં આવ્યો છે. તેમના પરિવારજનને જાણ કરવામાં આવી હતી અને ત્યારબાદ પરિવારજનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ગઈકાલે બનેલી આ ઘટનાની અંદર આજે આ જે પરિવાર છે તે ઘટના સ્થળે આવી અને તેમના મૃતદેહને કબજે લીધો હતો અને કદવાલ મુકામે તેમના વતનની અંદર તેમની અંતિમ ક્રિયા પણ આજ રોજ કરવામાં આવી હતી. બારિયા ગોરધનભાઈ રતનભાઈનું અચાનક મૃત્યુ થતાં તેમના પરિવાર ઉપર આફ ફાટી તૂટી પડ્યું છે. તેઓ એકમાત્ર ઘરના કમાનાર સભ્ય હતા અને તેમના ઉપર જ આખા પરિવારનો આધાર હતો અને તેમના ઉપર જ ઘર ચાલતું હતું. તેમના મોટા ભાઈ પહેલેથી જ અપંગ છે, તેમને પગમાં પહેલાંથી તકલીફ છે. આજે પણ તેઓ તેમની સ્મશાન યાત્રામાં આવી શક્યા નહોતા. એક પરિવારનો આધાર છીનવાઈ ગયો છે અને પરિવાર નોંધારો બન્યો છે. ત્યારે કદવાલ ગામની અંદર આજે તેઓની સ્મશાન યાત્રા દરમિયાન લોકોની આંખો આંસુથી ભીની થઈ ગઈ હતી અને તેમના પરિવારની અંદર પણ ખૂબ જ ગમગીની છવાઈ ગઈ હતી. અલ્તાફ મકરાણી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, કદવાલ.